રાજકોટની ઘટના બાદ જુનાગઢમાં પણ ગેરકાયદેસર ચાલતા ચાર ગેમ ઝોન. ગેરકાયદેસર ચાલતા ચાર ગેમ ઝોન તંત્ર દ્વારા સીલ કર્યા.
જુનાગઢ મહાનગરપાલિકા દ્વારા શહેરમાં આવતા તમામ મોટા ચાર જે આપણા ગેમ ઝોન છે, આ ચારની ચાર જગ્યાઓ ઉપર આ તમામ ટીમો દ્વારા સંયુક્ત વિઝિટ કરવામાં આવે છે અને ખૂબ જ સઘન ચકાસણી કરીને જે જે અમને તારણો મળ્યા છે, આ તારણો મુજબ ઘણી બધી જે ખામીઓ મળી છે, આ ખામીઓને ધ્યાને લઈને આ તમામ ચારના ચાર જે ગેમ ઝોન છે આને બંધ કરવાનો હુકમ કરવામાં આવ્યો છે, સીલ કરવાનો હુકમ કરવામાં આવ્યો છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.